છવ્વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, શુક્રવાર. ઈસુ વિશે બીજા શું કહે છે એનો જવાબ આપવો સહેલો છે. મારે માત્ર અહેવાલ આપી અટકી જવાનું નથી, આગળ કંઈ કરવાનું નથી, પણ ઈસુ મારે માટે કોણ છે એનો જવાબ અધૂરો છે. મારા જવાબમાં મારે મારા ઈસુ સાથેના સંબંધને વ્યક્ત કરવાનો છે. જે સંબંધની હું વાત કરું છું એ મુજબનું મારું જીવન છે કે નહીં તે તરફ મારે ધ્યાન આપવાનું છે. બલિદાન મૂર્તિ ઈસુની જેમ મારે પણ બીજા ખાતર ભોગ આપવો પડવાનો. ઈસુ મારે માટે કોણ છે એ પર આજે મનન ચિંતન કરી એ મુજબનું જીવન જીવતા રહેવા કૃપા માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.